હેલો ફ્રેન્ડ્સ, ઉચિત દલવાડી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. મિત્રો, આજે હું તમને MS વર્ડની અંદર જે આપણે લાઇન્સ લખીએ છીએ એ લાઇન્સની અંદર લાઇન્સની વચ્ચે ઘણીવાર ઘણી બધી સ્પેસ રહી જતી હોય છે, તો આ સ્પેસને તમે કેવી રીતે રિમૂવ કરી શકો છો તેના વિશે આજે હું તમને જણાવીશ. મિત્રો, અહીંયા એક પેરેગ્રાફ છે જેમાં તમે જોઈ શકો છો કે બે લાઇન્સની વચ્ચે ઘણી બધી સ્પેસ છે. તમે જોઈ શકો છો અહીંયા આ બે લાઇનમાં તો ઘણી બધી સ્પેસ કરેલી છે. તો આને આપણે કેવી રીતે સરખી કરી શકીએ છીએ? તો સૌથી પહેલાં તો તમારે આ બધી લાઇન્સને સિલેક્ટ કરવાની રહેશે, ત્યારબાદ કંટ્રોલ એચ કી દબાવવાની રહેશે. ફરી કહું છું, કંટ્રોલ પ્લસ એચ કી. તો આ રીતનો એક ડાયલોગ બોક્સ ખુલશે જેમાં તમારે શિફ્ટ કી દબાવીને 6 નંબરની કી દબાવવાની છે. શિફ્ટ કી અને 6 નંબરની કી, ત્યાર પછી સ્મોલ પી, બીજી એબીસીડીનો પી લખવાનો છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે શિફ્ટ આની અંદર control plus J key, control plus J key અને ત્યાર પછી તમારે રિપ્લેસ ઓલમાં ક્લિક કરવાનું રહેશે. તમે આ રિપ્લેસ ઓલમાં ક્લિક કર્યું, આ રીતનું એક ઓપ્શન આવ્યું, એમાં તમારે યસ આપી દેવાનું, ઓકે આપી દેવાનું છે. અહીંયા આગળ ફરીથી હું કંટ્રોલ જે આપી દઉં છું, પેલું ઓપ્શન નીકળી ગયું છે અને રિપ્લેસ ઓલ, યસ. મિત્રો, અહીંયા આગળ દરેક લાઇન એક સરખી થઈ ગઈ છે. બરાબર મિત્રો, અંદર કદાચ જસ્ટિફાઈનું ઓપ્શન ઓન ઓફ કરીને એકવાર ફરી ચેક કરી લઉં, જેથી કરીને તમારી અંદર કદાચ જો ઓન હશે તો એ રિપ્લેસ નહીં થાય, પણ જો ઓફ કરીને ફરીથી એ કમાન્ડ આપશો તો એ ફરીથી થઈ જશે. બરાબર, આ રીતે તમે તમારો પેરેગ્રાફ સરસ રીતે લખી શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને જો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરશો.